હમણાં પેલા બતાવવાનું.
હા, પછી આંગળી.
બેન, એકદમ હટાઈ નહીં લેતા.
બસ, બે બાજુ જુઓ, બે બાજુ જુઓ. બંધ કરો. ઉભા રહો, ઉભા રહેજો.
ઉભા રહેજો બધા. જયેશભાઈ, ચાલો.
હા, બસ.
દેખાય છે ભાઈ કોને માટે?
સાહેબ, આંગળી.
આંગળી. આ બાજુથી આવે સાહેબ, એટલે.
હા.
થોડો પાછળ રાખને ભાઈ. બસ બસ.
બંને સાથે સાહેબ, બંને સાથે.
ઓ ભાઈ, ઓ ભાઈ મારા.
આજે મતદાન કર્યું છે
પરિવાર સાથે.
મેં આજે રાજપીપળા ખાતે મારા પરિવાર સાથે રાજેન્દ્રનગર સોસાયટીમાં મતદાન કર્યું છે અને બાકીના સૌ મતદાર ભાઈ બહેનોને પણ મારી એ જ નમ્ર વિનંતી છે કે રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના કલ્યાણના માટે, રાષ્ટ્ર ની આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા, દેશને એક ખૂબ પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે પણ સૌએ મતદાન કરવું ખૂબ જરૂરી છે. તો આ સૌ પોતાની ફરજ સમજીને આ પવિત્ર મતદાન કરો અને આપ રાષ્ટ્ર નિર્માણ કાર્યમાં સહભાગી બનો.
સાહેબ, તમારા જે વિડીયો કરીને તમને જે બદનામ કરાય છે એમને આજના દિવસે શું સંદેશો?
તો છેલ્લા ઘણા સમયથી કેટલાક લોકો પાસે પોઝિટિવ વાતો નથી, એટલે કેટલીક નેગેટિવ વાતો કરે છે. ચૂંટણીના મેદાનમાં આક્ષેપ પ્રત્યે આક્ષેપ હોઈ શકે છે, પણ કેટલાક લોકો છેલ્લી કક્ષા પર જઈને મારા કેટલાક જૂના જે વિડીયો હોય છે એ વિડીયો મેં એડિટિંગ કરીને જો જૂના જે વિડીયોને હમણાં મને બદનામ કરવાના કેટલાક પ્રયત્નો કરી રહ્યા છે. પણ ભરૂચના મતદાર ભાઈ બહેનો, આમ જનતા, મારા શુભેચ્છકો સૌ બધા જાણે છે, સૌ મારામાં વિશ્વાસ છે. કેટલાક મેં શબ્દો ન કહ્યા હોય છતાં પણ એવા શબ્દો પણ ઉમેરીને એડિટિંગ કરીને મને સમાજની અંદર કેમ કરીને નીચો પાડવાના પ્રયત્ન અથવા તો મારાથી પ્રજાજનો, મતદારો વિમુખ થાય એવા પ્રકારના ષડયંત્રો થઈ રહ્યા છે, એ યોગ્ય નથી. ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપે એવી જ મારી પ્રાર્થના.
સાહેબ, તમે તમારા પોતાને મત નથી આપી શકતા, 6 ટર્મ સાંસદ રહ્યા છે, 7મી ટર્મ છે.
જો હું ઘણા લોકો મને કહે કે તમારે ભરૂચમાં કોઈ પણ જગ્યાએ મતદાર યાદીમાં, પણ હું જ્યાં રાજપીપળામાં જ રહું છું તો એમાં અને એમાં કોઈ મને કોઈ વાંધો નથી અને મારો મત જેને પણ મળે એ રાષ્ટ્ર નિર્માણમાં જ થાય છે.